નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. હિંમતનગર બહુમાળી ભવન ખાતે ફાયર સેફ્ટી અંગે તાલીમ યોજાઈ. સાબરકાંઠા જિલ્લામાં કલેક્ટર શ્રી નૈમેશ દવેના માર્ગદર્શન હેઠળ સરકારી અધિકારીઓ અને કર્મચારીઓની ફાયર સેફ્ટી અંગેની તાલીમ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર, હિંમતનગર ખાતે યોજાઈ હતી. આગનો બનાવ બને તો આપત્તિ સમયે શું કરવું જોઈએ તે અંગે સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને ફાયર વિભાગ દ્વારા તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમમાં સરકારી કચેરીઓમાં લગાવેલા અગ્નિશામક યંત્રનો આપત્તિ સમયે ઉપયોગ કઈ રીતે કરવો તે અંગે ડેમો દ્વારા સમજ આપવામાં આવી હતી. આ તાલીમમાં હિંમતનગર મામલતદાર શ્રી હિતેશ ચાવડા, નાયબ મામલતદાર શ્રી અશોકભાઈ પટેલ, બહુમાળી ભવન હિંમતનગર ખાતેના 100 જેટલા અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર આબિદ અલી ભુરા, સાબરકાંઠા દ્વારા.
બહુમાળી ભવન, જ્યાં વિવિધ પ્રકારની બધી સરકારી કચેરીઓ આવેલી છે, એ તમામ કચેરીઓના કર્મચારીઓશ્રીઓ અને દરેકને બોલાવી અને આજે ફાયર પ્રાથમિક ધોરણે જે આગ લાગે છે, ફાયર એક્સટિંગ્વિશર જે દરેક જગ્યાએ હોય છે, પણ એનો how to use, કઈ રીતે યુઝ કરવો એ આપણને ખ્યાલ નથી હોતો. એના કારણે નાની દુર્ઘટના છે એ મોટી દુર્ઘટનામાં પરિણમતી હોય છે. તો એ જગ્યાએ આજે અમે સરકારી કચેરીઓમાં, તમામ સરકારી કચેરીઓમાં આ રીતનું એક ડ્રાઈવ ચલાવી રહ્યા છીએ કલેક્ટર સાહેબના આદેશ અનુસાર, કે દરેક સરકારી કચેરીઓમાં જે ફાયર એક્સટિંગ્વિશર લગાવેલા છે એનો પ્રાથમિક ધોરણે કઈ રીતે ઉપયોગ કરવો, તો એ અમે લાઈવ ડેમો સાથે દરેક કર્મચારીશ્રીઓને સમજાવેલું છે.